કોલેજોમાં જે સ્ટુડન્ટો જાય છે એની ઉપર મધમાખીએ એટેક કરેલો હતો.
વલસાડના કોલેજ પર મધમાખીના હુમલાથી 5થી વધુ લોકો સપડાયા. કોલેજ પર આવતા વિદ્યાર્થીઓ અને રાહદારીઓને મધમાખીના ઝુંડે હુમલો કરતા વલસાડ ફાયર વિભાગ ટીમને જાણ કરાઈ. ઘટનાની જાણ થતાં ગામના સરપંચ ધર્મેશ પટેલે વિદ્યાર્થીઓને સાવચેત કર્યા. મધમાખીના હુમલાથી 5થી વધુ લોકો એમ્બ્યુલન્સ મારફતે નજીકની હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવાની ફરજ પડી છે. ત્યારે આ બાબતે સરપંચના જણાવ્યા મુજબ કોલેજના ગેટ પાસે એક ઝાડ પર મધમાખીએ પોતાનો મધપૂડો બનાવ્યો છે, જ્યાં કોઈ બાજ જેવું પક્ષી મધમાખીના મધપૂરો પાસે ફરી રહ્યું છે, જેનાથી મધમાખીઓ ગુસ્સે થઈ રાહદારીઓને ડંખ મારી રહ્યું છે. જે અંગે મધમાખીના ઉછેર કરતા ખેડૂતને જાણ કરવામાં આવી છે અને મધપૂરો દૂર કરવાની તજવીજ હાથ ધરાઈ છે.
ઈશ્વરને કેવું નહીં, ઈશ્વરને.
તમે આ બાજુ આવી લાગો ની. હા, અહીંયા કોલેજ રોડ પર છે ને, એક બેનને બહુ મધમાખી કરડી પડી. પિયુષભાઈ, પિયુષ, કોલેજ રોડ પર, અહીંયા તિથલ રોડ પર કોલેજ રોડ છે. કઈ Valsad, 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 Tithal road, college road.
આજરોજ કોલેજ કેમ્પસની નજીકમાં એક ઝાડ પર જંગલી મધમાખી બેસેલી હતી. એમાં એક પક્ષી દ્વારા એને ઉડાવવામાં આવેલી અને એના કારણે જે કોલેજોમાં જે સ્ટુડન્ટો જાય છે એની ઉપર મધમાખીએ એટેક કરેલો હતો. એની અંદર 2 જણા એમાં ઇન્જર્ડ થયેલા છે અને એમને 108 દ્વારા હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા છે.
તો આ મધમાખીના નિકાલ માટે તમે કઈ પગલાં લેશો?
મધમાખીના નિકાલ માટે જે એના જૂના જાણીતા એના જે મધ કાઢે છે એમને સાંજે બોલાવવામાં આવ્યા છે, તો એમના દ્વારા એ મધને અહીંથી ઉડાવીને બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે.